હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે વાગી ગયા છે 10 અને આપણે છે ને યતરાજને ટ્યુશનમાં મૂકીને આવતા રહ્યા છીએ અને ચણા બાફવા મૂક્યા હતા, તો ચણા બફાઈ ગયા છે કે નહીં એ ચેક કરવાનું છે. તો ચેક કરી લેવી, થોડા ઘણા કાચા હોય તો પાછા બાફવા મૂકી દેવી, નહીંતર પછી તો રહેવા દેવી. અને આજ છે ને સવાર સવારમાં જયદીપને 6 વાગ્યામાં ઓફિસે જવાનું હતું, તો આપણે છે ને 5:15 5:30 જેવું થયું ને તો એ જાગી ગયા હતા અને એમને ટિફિન બનાવી દીધું. તો ટિફિનમાં કાંદા બટેકાનું શાક બનાવ્યું હતું અને મારે ને યતરાજને એ નહોતું ખાવું એટલે અમારે બેનું નહોતું બનાવ્યું, જયદીપનું એકનું બનાવ્યું હતું. તો અત્યારે બપોર આપણે ચણાનું શાક બનાવવાનું છે ને તો ચણા છે ને આપણે બાફવા મૂકી દીધા હતા. તો ચણા છે ને જો બફાઈ ગયા છે. હવે ભૂખ લાગે એટલે આપણે શાક વઘારીને રોટલી કરી નાખશું જ્યારે ખાવું હોય ત્યારે. ચણા તો બફાઈ ગયા છે ને લોટ તો સવારમાં ટિફિન કરી ત્યારે હારો હાર તે બાંધી દીધો હોય. અને વચ્ચે છે ને તમને એમ થતું હશે કે 2 દિવસ વ્લોગ ચમ ના આવ્યા. એક કોમેન્ટ પણ તો આવી હતી કે દીદી 2 દિવસથી વ્લોગ ચમ નથી આવતા, પણ એક દિવસ તો છે ને મારો વ્લોગ બન્યો નહોતો અને બીજા દિવસે તો છે ને વ્લોગ બનેલો હતો અને અપલોડ કરવાનો બાકી હતો. તો અપલોડ કરવાનો બાકી હતો અને અમે છે ને આખો દિવસ કાઇટ ફેસ્ટિવલ હતો અહીંયા વહી ગયા હતા, તો અપલોડ કરવાનો ટાઈમ ના રહ્યો અને સાંજે છે ને મેં તાત્કાલિક અપલોડ કર્યો ને તો નેટવર્કના કંઈક પ્રોબ્લેમ થઈ ગયો, તો વિડીયો અપલોડ થયો નહીં અને વિડીયો ઓલમોસ્ટ નાખી દીધેલો હતો તો એ થોડીક વાર જ બાકી હતી અને નેટવર્કનો કંઈક ઇશ્યુ થઈ ગયો હશે કોને ખબર. નહીંતર 5G net છે ને, આલા 5G card છે ને તોય તે નેટવર્કના ગમે ઇશ્યુ થતા હોય, આપણને કાંઈ ખબર નથી. તો ક્યારેક ક્યારેક છે ને વિડીયો એ રીતના અટવાઈ જાય છે. તો હું છે ને આગલા દિવસે જ તે જ્યારે વિડીયો બન્યો હોય ને એ દિવસે તે સાંજે એડિટ કરી નાખું અને સવારમાં અપલોડ કરી નાખું. પણ કાલ આખો દિવસ કાઇટ અલા તે દિવસે આખો દિવસ કાઇટ ફેસ્ટિવલમાં વહી ગયા હતા એટલે સાંજે મેં વિડીયો અપલોડ કર્યો ને તો નેટવર્કના કંઈક ઇશ્યુના પ્રોબ્લેમ થઈ ગયો તો એના લીધે વિડીયો ના આવ્યો. અને આ વિડીયો તમે જ્યારે જોતા હશો રવિવારનો ત્યારે સોમવાર કે મંગળવાર એવું કંઈક હશે એટલે 2 દિવસ તમને આ લેટ જોવા મળતો હશે. અને હાલો જો જયદીપ જ્યાં છે ઓફિસે, એમને તો રજા નથી એટલે એ ઓફિસે વહી ગયા છે. અને યતરાજને તો આજ છે ને રવિવારે કલાકનું ટ્યુશન હોય, આમથું 2 કલાકનું હોય પણ રવિવાર હોય તો એમને કલાક જનું જ હોય, તો એને મૂકીને આવીને એકાદું કામ કરું ત્યાં પાછું એને લેવા જવાનો ટાઈમ થઈ જાય. તો કાંઈ નહીં, હાલો હવે જે કામ બાકી છે ને એ બધું પૂરું કરવી પછી આપણે વિડીયો કન્ટિન્યુ કરશું. અત્યારે વાગી જશે 11 અને હેતરા ટ્યુશનમાંથી આવતો રહ્યો છે ને એ ભાઈ છે ને ટ્યુશનથી ઘરે આવતા હતા ને ત્યારે જ રસ્તામાં મને કહેશે મને બહુ ભૂખ લાગી જશે. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો ઘરે. મેં કીધું ચણાઈ બફાઈ ગયા છે ને લોટે બાંધેલો છે, ઘરે જઈને તરત શાક વઘારીને રોટલી કરી નાખું. તો જો આપણે શાક વઘારી નાખ્યું છે અને રોટલી બનાવી નાખી છે અને યતરાજભાઈ બેસી ગયા છે જમવા. બરોબર ને યતરાજ?
અભી તલવાર.
એ ગાડી ચારે લાયો તું?
હે?
હમ.
ઇનામથી નીકળી.
ઇનામમાં નીકળી?
હા.
કયા ઇનામમાં?
લીધા ટીમ.
કાલ છે ને એ ભાઈ ઇનામવાળું ખાવાનું લાયા હતા ને એમાંથી ગાડી નીકળી હતી. અને એ છે ને ગમે એ નાસ્તો લેવા જાય ને દુકાને પેકેટ લેવા, એટલે એ છે ને ઇનામવાળું વધારે લઈને આવે, એમાંથી રમકડા નીકળે ને તો રમવા થાય એમ. તો હાલો હવે આપણે જમી લેવી. ચણાનું શાક, રોટલી, છાશ, ગોળ બધું જમી લેવી. છાશ તો જો કે અત્યારે શિયાળાની બહુ ખાવાની ઈચ્છા થતી નથી, જોવી આપણે ખાવી હશે તો ખાશું, નહીંતર શાક રોટલી. તાર ખાવી છે છાશ? હે? જો અત્યારે છે ને વાગી ગયા છે સાંજના 5 અને જયદીપ ઓફિસેથી આવતા રહ્યા છે. આજ રવિવાર હતો એટલે એ વહેલા વી આવ્યા છે અને આજ રવિવાર છે એટલે જોઈ લો પતંગો ચગી.
આઈ ગઈ.
કોની જઈ આપડી? જો જેટલી બધી જાણે આજ ઉત્તરાયણ હોય એટલી પતંગો ચગે.
હું તો કાલ આખો દિવસ હતો. મારે બહાર જવું છે.
અને આ ભાઈને આમાં જા તું જા તાર પપ્પા હારે જા.
હાલ તું.
જો જયદીપે ને હેતરાજે પતંગ ચગાવી દેવી તરત કપાઈ છે, કેમ કે આજ આટલી બધી પતંગો ચગે છે એટલે રહી નહીં. અને જયદીપ અને યતરાજ બે જ્યાં છે, મારા જેઠને દોરી પીવડાવવાની બાકી હતી તો એ છે ને દોરી લઈ અને આયા છે પીવડાવવા. તો અમે જ્યાં પીવડાવી હતી ને ત્યાં એમને પીવડાવી હતી એટલે એ ત્યાં જ્યાં છે. છે ને જો આપણે મસાલિયું ધોઈ નાખ્યું છે તો ભરવાનું છે. તો હાલો પહેલાં છે ને બધા મસાલા ભરી લેવી. અને આજ છે ને ઊંધયૂ બનાવવાનો વિચાર છે, તો વહેલા હરશે ને બનાવવાનું ચાલુ કરી દઈએ, કેમ કે ઊંધિયુંમાં થોડીક વાર લાગે એટલે છે ને પહેલાં મસાલું ભરી લેવી અને પછી બધાય શાક તો આપણે લાયેલા છીએ, જે જે શાકની જરૂર છે એ બધા થોડા થોડા લઈ લેવી, કેમ કે બે જણાને તે ખાવાનું હોય એટલે બધું એક એક હોય તો એ તે થઈ રહે. ઊંધિયામાં તો બધા શાક હોય એટલે. તો હાલો પહેલાં છે ને મસાલું ભરી લેવી. તો આપણે છે ને મસાલું ભરી લીધું છે. હવે આ બધાય છે ને બધી બરણીઓ મૂકી દેવી ઠેકાણે અને પછી જે શાકની જરૂર છે ને એ બધાય શાક આપણે લઈ લેવી. આપણે છે ને જો બધા શાકભાજી લઈ લીધા છે, રીંગણ છે, વટાણા છે, તુવેર છે, કેળું છે, બટેકું છે, સક્કરિયું છે, ફુલાવર છે, પછી ચોળી છે અને પાપડી છે. અને અહીંયા આદુ મરચાં અને લસણ છે જે ખાંડવાનું છે. જો આ બધા શાકભાજી છે ને હવે પહેલાં છે ને આપણે ધોઈ લેવી, પછી છે ને તળવાના છે, એટલે ધોઈને પછી તળશું ને તો છાંટા ઉડશે, એટલે પહેલાં છે ને આપણે આખે આખા છે ને ત્યાં સુધી ધોઈ નાખવી આને. આપણે છે ને બધા શાકભાજી ધોઈ નાખ્યા છે ને એ કોરા થાય ને ત્યાં સુધી એમાં જે મેથીની ને ગોટીયું જે આવે ને ઊંધિયામાં એ આપણે બનાવવાની છે. તો આપણે જો ધાણા, મેથી અને મસાલિયું પછી અને સોડા લઈ લીધા છે. હવે લેવાની છે ખાંડ અને ચણાનો લોટ લઈ લેવી. તો જો આપણી છે ને મેથીની ગોળીઓ બની જશે અને ગોળિયું છે ને મને હાવ ઓછી ભાવે છે, અને પછી બે જણાના શાકમાં વધારે પડતી ગોળિયું હોય તો ખાવાની મજા ના આવે, એટલે આપણે છે ને થોડીક જ તે જો બનાવી છે અને માપની નાની નાની બનાવી છે, બહુ મોટી નથી બનાવી. તો હાલો હવે છે ને બધું શાકભાજી સુધારી નાખવી. આ બાજુ છે ને જો વટાણા અને તુવેર બે છે ને થોડીક વાર માટે આપણે મીઠું અને ખાંડ નાખીને બાફવા મૂક્યું છે, અને અહીંયા બધા શાકભાજી તળવાના છે. તો બધા શાકભાજીનું કટિંગ થઈ ગયું છે, તો વારા ફરતી આપણે બધા શાકભાજી તળી લેવી. જો આપણા તુવેર અને વટાણા છે ને બફાઈ ગયા છે અને શાકભાજી છે ને આપણે બધું તળી નાખ્યું છે, પણ આ ગોટીયું તળવાની બાકી રહી જાય, એને તળી નાખવી હવે.
હા, જો આ સ્પાઈડરમેન આવ્યા.
અને અહીંયા આવી ગયા છે સ્પાઈડરમેન.
એને
તો જો આપણે છે ને આ ગોટીયુને તે તળી લીધી છે અને હવે કરવાનો છે વઘાર. અને હું છે ને પહેલી વાર ઊંધયૂ બનાવું છું, મેં કોઈ દી ઊંધયૂ બનાવ્યું નથી, પણ ઉત્તરાયણના 2-3 દિવસની વાર છે ને તે મેં કીધું આજ આપણે બનાવી, પણ સારું બને ને તો ઉત્તરાયણના દી બનાવવાનું, અને ના સારું બને ને તો તૈયાર લાઈન ખાઈ લેવાનું.
એટલે મારે રહેવા જવાનું, મારે જ રહેવા જવાનું.
તો હું થોડી લેવા જાઉં.
ઉતારીને દી તો મને કાંઈ આમ તો ડિસ્ટર્બ કરતા જ નહીં. મેં આવશે નહીં, ઊંધયૂ નહીં ખવડાવું, શાક બકાલું એમ નામ ખવડાવી દઈશ.
ઉત્તરાયણના દી લેવા તો જવું પડે.
નહીં, ઉત્તરાયણને દી ડિસ્ટર્બ નહીં.
ચલો આપણે છે ને પહેલા નાખી દીધી હિંગ. અને તમે બધા બનાવતા હોય ને તો કઈ રીતના બનાવો છો કહેજો, કેમ કે બધાયને છે ને બનાવવાની અલગ અલગ રીત હોય, કોઈ એક સરખું ના બનાવતા હોય.
વટાણા વટાણા
વટાણા અને તુવેર બહારથી લાવીને એમાં છે ને એક તો જો આ ગોળીઓ જ વધારે હોય, એમાં છે ને ગોળીઓનું જ વજન વધારે થઈ જાય.
બે.
કા
હા, બધું ઉબાળ્યું ખાવાઈ ગયા એમાં, નકા લસણના ગાંગડા જ હતા.
હા, ઉંબાડિયામાં નકરા લસણ. પણ એવું ના હોય, જેને ભાવતું હોય એને ભાવે, એ કાયમ જતા હોય ખાવા એને ભાવતું હોય,
એ છે પણ એ કયું કાઢીને ખાવાય ને એમનેમ હોય તો મજા આવે, પણ એ તો એ કોણ એવું કરે?
આપણને ના ભાવે. આપણે બટેકા છાલ હોતા શાક બનાવી બરોબર, પણ એમાં જે હતા એને આપણે છાલ કાઢીને થોડાક ખાવાના હોય તો સારા લાગે, આમ સ્લાઈસ પતલી પતલી હોય તો. એમાં એવું કાંઈ હતું નહીં, આખે આખા જ હતા ને એટલે થોડુંક કહેવાય. હવે રીંગણા માર જેવા રીંગણા જ ના ભાવતા હોય એમાં, એટલે ભાવે પણ આખે આખું રીંગણું હોય એ ચેમ ખાવું?
સાહેબ હોતા સાહેબ હોતા જ દીધા, ખાવ ધુમાડો.
તો છે ને આપણે જો પેલા લસણ મરચાં અને આદુનો વઘાર કરી નાખ્યો અને પછી એમાં છે ને તુવેર અને વટાણા નાખી દીધા. અને આપણે ઘણાય છે ને ટામેટાની ગ્રેવી હોતન કરતા હશે, પણ અમે છે ને ગ્રેવી નથી કરી, હાવ ઝીણા ઝીણા સુધારી નાખ્યા છે. દઈ દે આજ સારું બને ને તો ઉત્તરાયણના દી તમારે લેવા નહીં જવું પડે,
હમ હમ હા, જો અત્યારે જોવામાં તો સારું લાગે.
એમ નહીં તો તમારે ઉત્તરાયણના દી લેવા નહીં જવું પડે, નહીતર પછી ઉત્તરાયણના દી
તો હું તો હું એમનો વખાણ કરીશ કે સારું બન્યું છે.
ના ના,
સારું બને નહીં તો એમ કે સારું જ છે, સારું.
ના, એમને વખાણ નહીં કરવાના. સારું હોય તો જ સારું કહેવાનું.
ના, મારે સારું કહેવાનું.
ના, એવું ના ચાલે.
ના, એટલી મહેનત કે સારું બને ને હવે.
ચાની હું બેઠી તમે જ્યાં તાન નહીં.
તો પછી સારું જ હોય. અત્યારથી ટેસ્ટ આવી ગયો.
હા,
બસ મીઠું નાખી દે એટલે સારું જ લાગે મને, આમ થઈ જાય.
તમને નકરું મીઠું નાખીને દઈ દેવા જેવું છે.
બસ. એ મને આવડે છે તમ તાર, હું બનાવું હાલ.
તો તમે ઉતરાયણ ના દી ઉતરાયણ નહીં કરવાની, ઊંધયૂ બનાવવાનું.
હે?
તો દિન કે છે મને નથી આવડતું ઊંધયૂ
હું મને આવડે જ છે ખાતા.
ખાતા જ તે ને, બનાવતા ક્યાં આવડે.
આમ જ આમ નામ ખાઈ જવાની જરૂર છે આ.
અને આપણે છે ને જો આ જે ઊંધિયાનો મસાલો આવે ને ઈ લાયા છે, ઈ એડ કરી દેવી.
ગ્રેવી મસ્ત થઈ ગઈ છે. એ સ્પાઈડરમેન.
સ્પાઈડરમેન ને છે ને કાંઈ કામ છે નહીં.
હા, તો સ્કૂલ છે. વાહ.
ટ્યુશનમાં જોતો ને સવારમાં કલાક કલાક મૂકીને આવી તઈ વાંહે લેવા જવાનો ટાઈમ થઈ જાય ટ્યુશનમાં.
કેમાં? આગું પડી જાય ને. બસ, આ બધું કાલે એડ કરવાનું હવે?
બસ આ કરવું જ છે. આ કુકરમાં એક બે સીટી વગાડી દઈએ ને તો ફટોફટ થઈ જાય, પણ મેં કીધું હવે છે ને આ બગડેલું છે તો આમાં ને આમાં વઘાર નાખું. કેટલાક વાસણ કરવા આમ જો લાઈન કરી
વાસણ તો થાય. હવે આ તે કેળાની સાય તે એમનેમ નાખી.
તો કેળા છાલ વાળા જ હોય તો.
એવું હોય તો હવે એમનેમ ખાવાના.
હા, એ પાકી જાય.
હે. આ વિડીયો જોવે છે તો આને કંઈ ખાતા જ નહીં આવડતું.
હા, આ જો બને જ છે ઊંધયૂ, બધે મિક્સ શાક. હમણાં એમ કહે છે મને નથી ભાવતું.
તને ભાવતું? હે? હમણાં કેમ હું આ મારી પાસે આવતો રહી જાય તો તને ભાવા માંડશે.
આવું ખાવાનું છે.
આ તે પાણી વધારે ન નાખી દીધું.
આ ગોટિયું પાણી પી જાય.
હું એટલું બધું પાણી આ ખાલી 5 ગોટિયું પી જશે.
પાંચ થોડું છે, આ તો 6 છે, થોડુંક બળવા દેવાનું, થોડુંક એ પી જાય.
ત્યાં 6 હે ને પી જશે.
હા, હમણાં જોજો તો. અને આ શાક ચેડવાનું ના હોય, કાચું થોડું ખાવાનું હોય. હાલો, હવે છે ને આપણે નાખી દઈએ થોડો ગરમ મસાલો,
ગરમ મસાલો.
બહુ ના નાખાય. ધાણા બાકી રહી ગયા.
ધાણા નાખી એટલે જો આનું અડધું એમને સારું દેખાવા મળશે પછી.
આમને જાણે ધાણાથી સારું લાગતું હોય એમ છે.
આમ ખાલી એડ કરીને ઉપર જોઈએ હમણાં.
બસ ને
ધાણા થાય છે આમ છે,
કા
ફૂકાઈ ગયા હતા.
ઉકાઈ જ્યાં દાન કેટલા હાસી હાસીને ભર્યા તો એવા થઈ ગયા.
હો, હવે દેખાય સારું.
હવે છે ને સેજ પાણી ઉકળે ને એટલે આ ગોટીઓ નાખી દેવી અને પછી લોટ બાંધી દેવી.
પછી રેડી. હાલો, ભૂખ લાગી કે અરે ખાવાય
હજી રોટલી બના, લોટ બાંધવાનો હે.
એવું છે તો નહીં યાર એનો.
હા, એને ઉઠીને જો એક કપ ચા દૂધ પીધું,
અરે ટીકાભાઈ નહીં આવ્યા ને તો મેં કીધું આ તો ઘરે આમ એ ઘરે ન આવ્યો તો મેં કીધું ચા પાણી તમને આ તો બહાર પી દેવાય એમ. બહાર મેં પીવડાવી ખરા ચા, તો ભાઈ વાંહી જ ના આવ્યો. મને કે મારે ચા પીવી, તો એ કપમાં કાલે ચા ઠરે.
એક કપ ભરીને ચા દૂધ પી લીધું, બેઠા બેઠા બે કેળા ખાઈ લીધા અને તોય હજી એને ભૂખ લાગી.
પછી ભાઈએ શું કીધું, ફ્રૂટી પીધી.
ફ્રૂટી શિયાળાની પીવાતી હશે, હજી માંડ ઉધરસ મટી છે.
પછી મને કે મમ્મા ન કહેતા હો,
જેટલી ઉધરસ થઈ જઈ હતી માંડ માંડ મટી છે. હાલો, હવે છે ને આપણે જો ગોટીને કરી દેવી આમાં એડ
સ્ટાઇલમાં નાખે હો પણ.
બધી બાજુ. હાલો, હવે ઈને છે ને ઉકળવા દેવી અને આપણે બાંધવાનો છે લોટ. લોટ બાંધવાનું કામ કરી દઈએ.
હવે દેખાય છે સારું કલર. હવે હજી આવશે ને આમાં,
હવે શીનો કલર આવે ઈ જે છે ઈ જ તે.
તો આમાં બીજો કલર નહીં આવે કે આવો નવો તે
નહીં, કાશ્મીરી મરચું નાખવી તો કલર આવે.
એવું કાશ્મીરી આવો.
હા, આટલા બધા મરચા ભેગા કરી, આમાં કાશ્મીરી એકેય નથી.
આપણા ઘરે જો ત્રણ મરચા છે, એક છે ને હાવ, એક મીડિયમ, એક મોળું છે, પછી એક તીખું ભડકા જેવું છે ને એક મીડિયમ છે.
તે કાશ્મીરી નથી છે તો આપણે એ કરે યાર.
આઈ ગયું તો બતાવવા પછી બહુ તીખું લાગશે,
એવું તો લાવવા દે.
કેમ કે આમાં ઓલા લીલા મરચા હોતા નાખ્યા છે ને ખાંડી.
તો લાવો તો હાલો,
કાંઈ નહીં, હાલો હવે આને ઉકળવા દેવી અને લોટ બાંધી દેવી, પછી જેવું બને છે તમને કહીશું.
ચલો ખાઈ દીજો બધા એમનો.
તો આપણું ઊંધયૂ તો બની ગયું છે, પણ હવે મસ્ત મજાનું છે જેવું છે એ આ ટેસ્ટ કરીને કહેશે.
અરે એમનામ સારું છે
નહીં એમનામ સારું છે એવું નહીં, ઉતરાયણના દી લેવા તમારે ના જવું હોય ને તો હું લેવા જઈશ, પણ હવે જેવું છે એ સાચું સાચું કહેજો.
એટલે સાચું રિઝલ્ટ જ આપીશ, હું ખોટું નહીં આપું.
હા, એ
કાં નો સારું હોય ને તો સારું કહે છે ને, પાડી દઈશ તને.
કાં યતરાજ ઈ મને શું કે ખબર છે, ઊંધયૂ આવું થોડું હોય ઈ કે.
તો ઊંધયૂ કેવું હોય તો એ બહારથી શું હતું, ગ્રેવી વધારે આવે ને મસાલો વધારે હોય એટલે એ કે આમાં રસો છે થોડોક નોર્મલ, એટલે આમાં એવું જ હોય. જો આમાં નીચેથી જો છે મસાલો બધો નીચે હોય, જો જો છે હે ને આ મસાલો જો છે.
ઈ હલાવો એટલે હરખું જ થઈ જાય, ઉપર તેલ છે એટલે. કાંઈ નહીં, હાલો ટેસ્ટ કરો પછી કયો, ત્યાં સુધી હું રોટલી બીજી બનાવી નાખું.
કાંઈ નહીં, ટેસ્ટ કરીને કહું.
જો હવે જયદીપ છે ને ટેસ્ટ કરે છે ઈ કે પછી હું છે ને લઉં, પણ પહેલા તું ટેસ્ટ નીકળી ફૂંક મારીને નાખવાનું.
પણ આ ધુમાડા નીકળે મોઢામાં, કેમ નાખું? સુગંધ સુગંધ તો એક નંબર આવે. હું
સુગંધ તો સારી આવે, પણ હવે બને છે એવું ઈ તો પછી ખબર પડે ને. હાથ અગાઉથી જ આમ કરીને રાખ્યો છે.
ગરમ લાગે. રિયલમાં સરસ.
સાચું સારું છે કે ખાલી કેવા પૂરતું?
હા, રિયલમાં મસ્તીનું છે, કાંઈ ન ઘટે,
હેતરાજ હવે તું ખાઈને પછી મને કહેજે હો.
સરસ છે, મસ્ત.
હો ને
હવે આ એવું નહીં, તને જેમ થતું હોય આ ખોટું કહેતા હવે એટલા જ મેં કાંઈ કીધું નથી. હવે શાકે પછી તું કહેજે એને એ સાચું રિઝલ્ટ આપી દેશે. સારું હોય છે તોય ભલે, ન જેવું હોય
ઈના તો ઈ મને શું કે ખબર છે, ઈન મેં પ્લેટફોર્મ ઉપર ઈ કે ચેવું બનાવ્યું છે દેખાય તો તમે પ્લેટફોર્મ ઉપર બેહાડ્યો ને તો મને કે ઊંધયૂ આવું થોડું હોય ઈ કે.
તો
ઈને શી ખબર ચેવું ઊંધયૂ લાગતું હોય, રામ જાણે.
એમાં મેં કીધું એટલે એ ડિફરન્ટ લાગે થોડો. ઓલામાં હું મસાલો ગ્રેવી વધારે આવે ને એટલે, અને આમાં થોડોક છે.
મસાલો હતો. કાંઈ નહીં, જો જયદીપે કીધું સારું બન્યું છે તો હજી આપણે ખાવા બેસું પછી કહેશું ચેવું છે એમ. કાંઈ નહીં, હાલો બીજી રોટલી બનાવી નાખવી. તો ફાઇનલ છે ને આપણે બધી રોટલી કરી અને બેહી જ્યાં છીએ જમવા, અને મેં ટેસ્ટ કર્યું એ જેવું છે એ પછી હું કહું. પહેલાં આપણે યતરાજને પૂછવી, યતરાજ કેવું લાગ્યું? સારું લાગ્યું? કહેતો તો ને આવું ના હોય.
હે, સારું લાગ્યું ને હવે? જો એ ભાઈએ લઈ લીધું છે ગોળ ને રોટલી ને શાક. તમને ભાવ્યું?
ચમચે
મને બહુ ભાવ્યું.
મમતે.
હું અહીંયા અડધું ઉપાડી ગયો.
અને ખરેખર છે ને સારું બન્યું છે, પહેલી વાર બનાવ્યું પણ સારું બન્યું છે. તો કાંઈ નહીં, હાલો હવે આપણે જમી લેવી,
મમ્મી.
બરોબર ને?
હવે
જયદીપે અડધું ખાઈ લીધું. શું
હું તો
બનશે ને આવો લસો, આવો રહ્યો ને આ લસો.
ગ્રેવી કહેવાય ને, શું કહેવાય?
તેવી ચાલ.
હા, યતરાજને છે ને અમારા બધા મોટા મોટા ફોડવા શાક હોય ને એવું ના ભાવે, એને છે ને ગ્રેવી ગ્રેવી ભાવે, તો એને દેવી ગ્રેવી આપણે. અને અત્યારે છે ને 7:30 થયા છે. રોજ તો 7:30 હું વિચારતી હોય કે હું જમવાનું બનાવવું છે, પણ આજ છે ને આ ઊંધયૂ બનાવવાનું હતું એટલે બધું વહેલા હાર તૈયાર કર્યું હતું ને, તો વહેલા હાર જમવાનું બની ગયું. તો આપણે 7:30માં જમવા બેસી ગયા છીએ. તો હાલો હવે જમી લેવી. કાં યતરાજભાઈ, પછી ક્યાં જવાનું છે? જઈને જ જવાનું.
જવાનું હતું પણ હવે નથી જવાનું.
લો કાં બની રહ્યું?
જવાનું જ છે હવે. બોલો, બહાર જવાનું.
મારે બહાર જવાનું.
તમારે બહાર જવાનું છે?
શનિ ના.
ઠીક. હા, હું કેસ તું? કાંઈ નહીં, હાલો ઠરી જાય નહીં પહેલાં ખાઈ લઈ, મને પછી ઠરેલું ભાવશે નહીં. તો અત્યારે છે ને વાગી ગયા છે 11:15 અને હવે આપણે કરી દઈએ વિડીયોનો એન્ડ. આપણે ખાઈ લીધું ઊંધયૂ, મસ્ત બન્યું હતું. હવે ઉત્તરાયણના દી બનાવવાનું કે નહીં બનાવવાનું ઊંધયૂ?
હું હે?
ઊંધયૂ ઉત્તરાયણના દી બનાવવું છે કે નહીં બનાવવું?
હા,
નહીં બનાવવું ને?
કંઈક નવું બનાવવાનું.
ચાલે ચાલે.
ઊંઘ આવે.
નવું
હા, નવું કંઈક બનાવજો.
શું બધા ભાઈ?
સરસ હતું.
તો હું નવું બનાવું છું.
બીજી આઈટમ ગમે એ. નવું શીખો. ઊંધયૂ તો આવડતું જ હોય બધાને, પણ નવું આમ કંઈક લાવો.
ને ઊંધયૂ તો પણ મને નતું આવડતું એનું હું.
હા, પણ શીખી ગયા ને હવે. જોઈ હવે ઉત્તરાયણમાં મને કાંઈ મારે ટાઈમ હોય નહીં, ખાવાનો ટાઈમ મારે નહીં હોય.
તમે ખાશો જ નહીં ને ઉત્તરાયણના દી.
નહીં, એ વખતે ખાવાનું ભાવે, મન ન ભાવે.
આ નાના છોકરાને આટલો શોખ હોય ને તો વાત સમજ્યા. કાંઈ નહીં, હાલો
મારી જેવા આવા ઢીંગાને હોય તો પછી ક્યાં વાત છે.
11:15 થઈ ગયા છે. વિડીયોનો કરી દેવી એન્ડ. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.